આજકાલ ગોઠણના સાંધા સંબંધિત સમસ્યા લોકોમાં વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે, જેના ઉપચાર માટે ની રિપ્લેસમેન્ટ Surgery કરવામાં આવતી હોય છે. પહેલાં ની રિપ્લેસમેન્ટ Surgery સર્જન દ્વારા મેન્યુઅલી કરવામાં આવતી હતી, પરંતુ હવે તો એઆઈ સંચાલિત રોબોટિક ની રિપ્લેસમેન્ટ Surgery કરવામાં આવી રહી છે. ત્યારે એઆઈ સંચાલિત રોબોટિક ની રિપ્લેસમેન્ટ સર્જરીના મુખ્ય ફાયદા કયા છે અને આ રોબોટિક Surgery અને મેન્યુઅલ કરવામાં આવતી Surgery વચ્ચે મુખ્ય શું તફાવત રહેલો છે વગેરે વિશે વિગતવાર માહિતી મેળવીએ.
નમસ્કાર, હું છું doctor Rutul Gandhi, robotic joint replacement surgeon. તો આજે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ તે છે A I based fully active robotic knee system વિશે. તો જ્યારે બી ની રિપ્લેસમેન્ટની વાત થાય તો એ જરૂરી છે કે જે બી સાંધો બેસે એ બોડી જોડે કમ્પ્લીટ અને સરસ અલાઇનમેન્ટમાં બેસવો જરૂરી છે. એ જ્યારે અલાઇનમેન્ટ કરતાં બેથી ત્રણ ડિગ્રી બી વાંકો ચૂકો બેસે તો એમાં જેટલું આપણે જોઈએ છે એવું સચોટ રિઝલ્ટ અને સારામાં સારું આપણે આઉટકમ નથી મેળવી શકતા. હવે જ્યારે નરી આંખે જોવાની વાત કરીએ તો નરી આંખે આ બેથી ત્રણ ડિગ્રીનો ફરક જાણવો અને એને ચેન્જ કરવો તે એક નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. એટલે આ જે સિસ્ટમ છે એમાં અમે પેશન્ટનો સીટી સ્કેન લઈને, ઘણા બધા મેજરમેન્ટ્સ લઈને બોડીનું અલાઇનમેન્ટ એક નક્કી કરીએ છીએ. એ અલાઇનમેન્ટની નક્કી કરીને એના ઉપર અમે નવું આખું ઓપરેશન પ્લાન કરીએ છીએ, જેના કારણે આજે નવો સાંધો છે બોડી જોડે કમ્પ્લીટ અલાઇનમેન્ટમાં બેસે અને એ પ્લાનિંગમાં બી નાના મોટા ફેરફાર કરીને પેશન્ટને કેવી રીતના સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ તે અમે કોમ્પ્યુટરમાં રિહર્સલની રૂપે ઘણા બધા ઓપરેશન કરીએ છીએ. તે પછી એક વખત એક અમને પરફેક્ટ અને એક્યુરેટ એક ઓપરેશન અમને મળે તે પ્લાન અમે ફાઇનલ કરતા હોઈએ છીએ અને એ પ્લાન પછી અમે રોબોટિક આર્મમાં ફિટ કરતા હોઈએ છીએ. અમારો જે રોબોટિક આર્મ છે એ સિક્સ ડિગ્રી મુવમેન્ટ કરી શકે તે રીતનો રોબોટિક આર્મ છે. એટલે જે બી પ્લાન થયો એને પૂરેપૂરી ચોકસાઈથી અને પ્રિસિઝનથી એને એક્ઝિક્યુટ કરવા માટે આ રોબોટિક આર્મ આપણને હેલ્પફુલ થાય છે. એટલે રોબોટિક આર્મ જ્યારે ઓપરેશનની અંદર, ઓપરેશન થિયેટરની અંદર જે પ્લાન મેં ઓફિસમાં બનાવ્યો હોય એને પૂરેપૂરો સારી રીતના એક્ઝિક્યુટ કરે તેના માટેની એક આ સિસ્ટમ છે, જેને અમે A I based fully active robotic system, MISSO robotic system કહીએ છીએ. સો ઘૂંટણના ઘસારાની વાત કરીએ તો ઘૂંટણનો ઘસારો શું છે? તો જે બી આપણું ઘૂંટણ છે બે હાડકાથી બનેલો હોય છે. ઉપર થાપાનું હાડકું આવે અને નીચે નળાનું હાડકું આવે. એ બે હાડકા મળે અને મુવમેન્ટ થાય ત્યાં ભગવાને પોચી લીસી સપાટી આપેલી છે, જેને આપણે ગુજરાતીમાં ગાદી કહીએ છીએ. એ ગાદી ઉત્તરોત્તર જેમ જેમ ઘસાય એમ એમ આપણને આ ઘસારાની તકલીફ થતી હોય છે. હવે એ જે ઘસારો છે એને અમારી ભાષામાં, એટલે મેડિકલની ભાષામાં અમે ચાર સ્ટેજમાં, તબક્કામાં વર્ણવીએ છીએ. એટલે જ્યારે થોડું ઘણું ઘસાયેલી હોય, વીસ ડિગ્રી જેટલી, વીસ ટકા જેટલી ઘસાઈ હોય તો એને સ્ટેજ વન કહેવાય, વીસથી પચાસ ટકા ઘસાય એને સ્ટેજ ટુ કહેવાય, પચાસથી એંસી ટકા ઘસાય એને સ્ટેજ થ્રી અને એંસી ટકાથી વધારે ઘસાઈ જાય એને સ્ટેજ ફોર કહેવાય.
એટલે આ વાત થઈ આપણે ઘૂંટણના ઘસારાની. હવે ગાદી ઘસાય છે કેમ? તો એમાં મૂળભૂત એક વસ્તુ છે, જે ઉંમરની જોડે જે બોડીની રિપેરિંગ પ્રોસેસ હોય તે ઓછી થઈ જાય છે. એના કારણે જે બી જે ઘસારો થાય એને રિપેર બોડી નથી કરી શકતી અને ઉત્તરોત્તર એ બધું એડ થયા કરે, જેના કારણે ઘસારો થાય છે. આજકાલ આપ જોશો તો નાની ઉંમરમાં, એટલે પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમરમાં બી લોકોને ઘસારાની તકલીફ થવા લાગી છે અને આપ આજુબાજુ જોશો તો લગભગ બધાને સાઠ વર્ષની ઉપર બધાને આ ઘસારાની તકલીફ હોય છે. તો તમને મનમાં એવું થતું હશે કે હવે આ ઘસારો અત્યારે કેમ વધી ગયો? તો એની પાછળ આજે ઉંમરની જ લાગતા કારણ છે, એની જોડે જોડે હવે જે આપણે જે સ્ટ્રેસવાળા વાતાવરણમાં રહીએ છીએ, બેઠાડું જીવન જીવીએ છીએ, એક્સરસાઇઝ વગરનું જીવન જીવીએ છીએ અને જે ખોરાક આપણો જે હવે જે સ્વસ્થ નથી રહ્યો અને પ્યોર નથી રહ્યો, એ બી એક આમાં કારણ છે. એટલે જ્યારે આપણે એવું વિચારીએ કે ભાઈ, મને આગળ જઈને ઘસારો ના થાય યા ઘસારાની તકલીફ ઓછી થાય, તો એના માટે આપણે શું કરવું? તો એના માટે રેગ્યુલર એક કસરત યા એક્સરસાઇઝ કરવી, રેગ્યુલર મેડિટેશન અને યોગા કરવું, હેલ્ધી લાઇફસ્ટાઇલ અને હેલ્ધી ફૂડ હેબિટ્સ રાખવી તે ખાસ જરૂરી છે. અને જ્યારે બી આપને આ તકલીફ થાય તો એના માટેની કેટલીક સ્પેશિયલ દવાઓ હોય છે, કેટલીક સ્પેશિયલ ફિઝિયોથેરાપી હોય છે. એ જો શરૂઆતના તબક્કામાં આપણે કરીએ તો આનું જે આગળ વધવાની જે સ્પીડ છે એને ઘણી ઓછી કરી શકતા હોઈએ છીએ. સો રોબોટિક ની રિપ્લેસમેન્ટ અને મેન્યુઅલ ની રિપ્લેસમેન્ટ, એ બંને વચ્ચેની જ્યારે આપણે ચર્ચા કરીએ તો મેન્યુઅલ ની રિપ્લેસમેન્ટમાં એક્સપિરિયન્સ સર્જન જોડે બી જ્યારે ઓપરેશન થાય તો લગભગ નેવુંથી બાણું ટકા સક્સેસ રેશિયો એનો હોય છે, જ્યારે રોબોટિક સિસ્ટમનો એક્યુરસી રેશિયો લગભગ ninety nine point nine nine percent છે. તેથી એ એકદમ પ્રિસાઇઝ, એકદમ એક્યુરેટ અને ચોકસાઈપૂર્વકનું રિઝલ્ટ આપે તેવી સિસ્ટમ છે. સમયની મર્યાદાની વાત કરીએ તો કોઈ બી ઓપરેશન અમે કરતા હોઈએ તો એમાં જે મેઇન, એટલે જે સર્જન સ્ટેપ્સ કરતા હોય છે, એમાં લગભગ પાંત્રીસથી ચાલીસ મિનિટનો ટાઈમ લાગતો હોય છે, જ્યારે રોબોટિક સર્જરીથી આપણે જ્યારે ઓપરેશન કરીએ તો એમાં પિસ્તાલીસથી પચાસ મિનિટનો ટાઈમ લાગતો હોય છે. એટલે લગભગ દસથી પંદર મિનિટનો આમાં ફરક પડતો હોય. પણ એ દસથી પંદર મિનિટ જ્યારે આપણે લાંબા ગાળે જોઈએ તો એટલો મોટો ફરક નથી, પણ એના કારણે જો પેશન્ટને લાંબુ આયુષ્ય મળે અને ચોકસાઈપૂર્વકનું રિઝલ્ટ મળે તો એ પંદર મિનિટને આપણે ખર્ચવી વધારે જરૂરી છે. ફાઇનાન્સીસની વાત કરીએ કે ફાઇનાન્શિયલ બર્ડનની વાત કરીએ તો શોર્ટ ટર્મ ફાઇનાન્શિયલ બર્ડનમાં એવું થાય કે જે રૂટીન ઓપરેશન છે એના કરતાં દસેક ટકાનો આમાં વધારો થતો હોય પેકેજમાં. પણ જ્યારે લોંગ ટર્મ વાત કરીએ કે સમજો કે જે ઓપરેશન કર્યું ને દસ વર્ષે ફેલ થઈ જાય અને તમારે કદાચ બીજું ઓપરેશન કરાવવું પડે, એના કરતાં જ્યારે રોબોટિકથી Surgery કરવાનું જો વીસ, પચીસ, ત્રીસ વર્ષ સુધી ચાલે તો તમારો એ જે ફાઇનાન્શિયલ ફાયદો છે તેને હું રૂપિયા રૂપે કે ફાઇનાન્શિયલી એને આપણે વર્ણવી નહીં શકીએ, કારણ કે આપણે એક શરીર જોડે યા હ્યુમન બોડી જોડે કામ કરી રહ્યા છીએ. એટલે હ્યુમન બોડીમાં જ્યારે કદાચ બીજું ઓપરેશન અને બીજું એની જે મેન્ટલ અને સાયકોલોજીકલ ઇફેક્ટ થાય એમાંથી જો આપણે બચી જઈએ તો એ ઘણે ખરેખર ખૂબ ફાયદાકારક છે.
મારું નામ કૌશિક કુમાર ધનજીભાઈ ગજ્જર. હું રહું છું નાનપરા ગામમાં. તો મને તકલીફ હતી એટલે મેં બતાવ્યું સાહેબને. મને કે ઘસારો છે, ઓપરેશન કરવું પડશે. એટલે મેં કીધું સારું, ઓપરેશન કરાવી દઈએ. એટલે રોબોટથી કર્યું, સારું રહ્યું છે. લોહીનો બગાડ એ ઓછો નીકળ્યો હતો અને ચાલવામાં કોઈ તકલીફ હવે પડતી નથી.
મારું નામ પ્રકાશભાઈ રમણીકભાઈ શાહ છે. હું લો ગાર્ડન અમદાવાદથી આવું છું. મારી ઉંમર સિક્સટી ફાઇવ પાંસઠ વર્ષ છે અને મને ઘણા ટાઈમથી નીનો પ્રોબ્લેમ હતો અને પાંચમા છઠ્ઠા સ્ટેજ ઉપર હતું, એટલે મારે ઓપરેશન કરાવવું જ પડે એવું હતું. અને મેં રોબોટિકથી Surgery કરાવી. જસ્ટ હજી પંદર જ દિવસ થયા છે અને હું ચાલવાનું શરૂ થઈ ગયું મારું. અને I think ઘરે તો હું સ્ટીક બી છૂટી ગઈ છે, પણ બહાર ખાલી સ્ટીક બાકી. અત્યારે નોર્મલ હું ચાલી શકું છું વ્યવસ્થિત રીતે, સારી.